આગળ વાત મોરબીની કે જ્યાં ઘાટીલા નજીક મીઠાના સટ્ટાનો વીડિયો વાયરલ થયો છે. રણ વિસ્તારમાં ગેરકાયદે મીઠાના સટ્ટાનો વીડિયો વાયરલ. ગેરકાયદે મીઠાના ઢગમાં ટ્રકમાં લોડ કરાતા હોવાનો આ વીડિયો વાયરલ થયો છે. ઘુડખર અભયારણ્ય માટે જંગલ વિભાગ સતર્ક હોવાના જે દાવા છે તે સદંતર પોકળ સાબિત થયા. ત્યારે મીઠાના સટ્ટાનો આ વીડિયો વાયરલ, જેને લઈ અનેક સવાલ પણ ઉઠી રહ્યા છે કે રણમાં ગેરકાયદે મીઠાના સટ્ટા આજે છે તે ચાલી રહ્યા છે. મીઠાના ઢગમાં ટ્રકમાં તે ઓવરલોડ કરાતા હોય તે પ્રકારના આ દ્રશ્યો પણ સામે આવ્યા છે. ત્યારે ઘુડખર અભયારણ્ય માટેની જે વાતો છે તે પણ સદંતર પોકળ સાબિત થઈ છે. જંગલ વિભાગ પણ જે સતર્ક હોય તે પ્રકારનું મસમોટા દાવા કરતું હતું, મોટી મોટી વાતો કરતું હતું, તે પણ દાવા અહીં પોકળ સાબિત થયા છે. ત્યારે આ દ્રશ્ય પણ સામે આવ્યા છે કે જે ટ્રક હતા ત્યાં ઓવરલોડ કરવામાં આવતા હતા અને ઘુડખર અભયારણ્ય માટેની જે સતર્કતા છે તે સતર્કતા વધારે દેવામાં આવે છે. સતત મોનિટરિંગ થઈ રહ્યું છે અભયારણ્ય આસપાસ વિસ્તાર અને અભયારણ્યમાં, તે પ્રકારની વાત જંગલ વિભાગ તરફથી કરવામાં આવતી હતી, પરંતુ તે વાત સદંતર નિષ્ફળ નીવડી છે. જંગલ વિભાગ તેની જાળવણી કરવામાં પણ સદંતર નિષ્ફળ નીવડ્યું છે. આ દ્રશ્ય પરથી તે વાત સ્પષ્ટ થાય છે.